Ahmedabad ના સોનિત રાજપુરોહિતે ગ્લોબલ ટ્રેડિંગ ચેલેન્જની ટીમનું નેતૃત્વ કરીને રાષ્ટ્રનું નામ રોશન કર્યું. Ahmedabad ના Sonit Rajpurohit, જે રોટરીયન શૈલેન્દ્ર પુરોહિત અને રોટરીયન નિધિ પુરોહિતના પુત્ર છે, એમને તાજેતરમાં 2024 ગ્લોબલ ટ્રેડિંગ ચેલેન્જમાં ભારતના ક્રાઇસ્ટ યુનિવર્સિટી બેંગ્લોરમાંથી ટીમ ડોઝીની કેપ્ટનશીપ કરી હતી અને વૈશ્વિક સ્તરે 46 દેશોની 24,453 ટીમો સામે સ્પર્ધા કર્યા બાદ વૈશ્વિક સ્તરે ચોથી, એશિયામાં અને બીજી ભારત દેશમાં પહેલી ટીમનું ખિતાબ જીત્યા હતા. ટીમ ડોજીથી સોનિત રાજપુરોહિતે યુવરાજ સુરેખા, ખિતીશ પરિદા કોઠારી, ઈશાન કેડિયા અને ફેકલ્ટી એડવાઇઝર યુગાંતર સિન્હા આ ભારતીય ટીમના સ્પર્ધા દરમિયાન $727,768નો અકલ્પનીય અંતિમ નફો અને 72.7% વળતર મેળવ્યું અને વૈશ્વિક સ્તરે ચોથું સ્થાન મેળવ્યું. દેશભરમાંથી ખ્યાતનામ કોલેજો જેવા કે આઈઆઈએમ, આઈઆઈટીના ઘણા વિદ્યાર્થીઓ પણ આ સ્પર્ધામાં જોડાયા, પણ 150 યુનિવર્સિટીમાં ખાલી આ ટીમે ભારતને જ ગૌરવ આપ્યું, જે આ ટીમના કૌશલ્ય, સમર્પણ અને શ્રેષ્ઠતાનું પ્રમાણપત્ર છે.
Sonit Rajpurohit वो मेरा सन है। उसने श्री श्री रविशंकर जी की स्कूल है SSRVM, वहाँ से उसने अपना एजुकेशन लिया, स्कूलिंग स्टार्ट करी नर्सरी से लेके 12th तक। India का वेल नोन यूनिवर्सिटी है, वहाँ इंटरनेशनल फाइनेंस में मास्टर के लिए वहाँ उसने ज्वाइन किया। तो अभी उसका थर्ड सेमेस्टर कंप्लीट हुआ, just fourth last semester start होगा। उसको शुरू से ही राइटिंग का बहुत शौक है, तो उसने वो फ्रिक्शंस लिखा है, स्टोरी लिखी है, पोएम्स का उसको बहुत ही इंटरेस्ट है। तो करीबन 1000 प्लस पोएम्स उसने लिखे हैं। तो लीडरशिप में हमेशा वो आगे रहता था हर चीज में। सो 3 इयर्स वो हेड बॉय के रूप में रहा, 9th standard से लेके 12th तक। सो जैसे वो क्राइस्ट में गया तो वहां भी वो स्टूडेंट यूनियन काउंसिल जो पोस्ट ग्रेजुएट कोर्सेज है उसके अंदर वो हेड रहा। वहां भी उसने काफी सारे स्तर पार पार किए, एग्जाम्स दिए, इंटरव्यूज दिए, उसके बाद में जाकर उसको ये पदवी मिली। तो अभी वो पोस्ट ग्रेजुएशन कोर्सेज में यूएससी के तौर पे भी उसके बारे में ये शॉर्ट ब्रीफिंग यही है। बाकी थोड़ा बहुत सिंगिंग भी करता है। He is a very spiritual person.
Ahmedabad ના સોનિત શૈલેન્દ્ર રાજપુરોહિત, કે જે બાળપણથી શ્રી શ્રી રવિશંકર વિદ્યા મંદિર Ahmedabad ના વિદ્યાર્થી પણ હતા, એમને શેર કર્યું કે બ્લુબર્ગ સ્પર્ધા ચોથો વૈશ્વિક રેન્ક ઘરે લાવવા માટે ટીમના યોગ્ય સંચાલન અને સરળ કાર્યની ખાતરી કરવાથી મારી જવાબદારી હતી. મારી ખાતરી કરવી હતી કે ટીમનો સહકાર ચરમસીમાએ હતો અને મુશ્કેલ બજારની પરિસ્થિતિઓમાં અમારું જહાજ શાંતિથી ચાલી શકશે. ટીમના માર્ગદર્શક તરીકે યુગાંતર સિંહ રાઠોડે ખાતરી કરી કે દરેક વસ્તુ સારી રીતે વાકેફ રહે અને ટીમનું પ્રેરણાનું સ્તર હંમેશા ઊંચું રહે. ટીમના સાથી યુવરાજ સુરેખા ઓફ એક વ્યૂહરચનાકાર હતા, જેમણે ટીમના ટ્રેકમાં કોઈ અડચણ ના આવે એવા વ્યૂહરચના ઘડી અને ખાતરી કરી કે બજારની પરિસ્થિતિઓનો યોગ્ય રીતે સામનો કરવામાં આવે. 46 દેશ, 396 યુનિવર્સિટીઓ અને 10,240 સહભાગીઓમાં વૈશ્વિક સ્તરે આયોજિત આ બ્લુમબર્ગ ટ્રેડિંગ ચેલેન્જમાં ક્રાઇસ્ટ યુનિવર્સિટી બેંગ્લોર, કર્ણાટકની ટીમ ડોજી વૈશ્વિક સ્તરે ચોથા સ્થાને હતી. અગ્રણી ટીમો રોચેસ્ટર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, યુએસએની ટીમ ટાઇગર્સ ટ્રેડિંગ, ત્યારબાદ જીડબ્લ્યુએનબી યુનિવર્સિટી ઓફ વોટરલૂ, કેનેડા અને એચએમએલ યુનિવર્સિટી ઓફ નોટિંગહામ નિંગબો સીએન ચીનની પણ હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.